જય સિયારામ બધાયને મિત્રો. કેમ છે બધાય મિત્રો? એ આનંદમાં હશો, તમે પણ આનંદમાં જ હશો, અમે પણ આનંદમાં જ છવી. શ્રી ગુરુ ચરણ. હલો મિત્રો, કેમ છે બધા મિત્રોને? હા, હવે નવરાત્રી આવે છે ભાઈ, હે? કાલનો દી આડો છે. સોમવારથી નવરાત્રી પડવેથી પહેલું નોરતું, પછી તો મા ભગવતીના ગુણગાન ગાવાના ને એ વાહવા જેવું ભાઈ. જી હા, જય મોગલમાં, જય મોગલમાં. કેમ છે મિત્રો? ગુજરાતીમાં કોમેન્ટ કરો, આપણું નામ જે હોય ભાઈ એ ગુજરાતીમાં ને ક્યાંથી જ આપ લાઈવ જોઈ રહ્યા છો ભાઈ? પહેલાં તો લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ હૃદયથી. આપણું નામ જણાવો અને ક્યાંથી આપ જોઈ રહ્યા છો? હા, કોમેન્ટ કરી છે પણ તમે ક્યાંથી જોઈ રહ્યા છો? નામ આખું ગુજરાતીમાં લખો ને. વિજયભાઈ વાવડી, સરસ સરસ સરસ. વિજયભાઈ કેમ છે ભાઈ? મજા મજા વિજયભાઈ? હા, ખૂબ ખૂબ આભાર ભાઈ. ગોળિયા ડાયરો છો. સરસ સરસ. વિજયભાઈ કેમ છે? વરસાદ આજનો કેવો હતો? ગાજતું હતું એ બાજુ? હા, લાઈવમાં જોડાવા બદલ પહેલા તો બધાનો હૃદયથી આભાર છે ભાઈ. અને કોમેન્ટ કરી દીજો જે લાઈવ જોતા હોય એવું પેલા. હા વિજયભાઈ, શું હાલે છે તે બીજું? શાંતિભાઈ? વરસાદ કેવો હતો આજ વિજયભાઈ?
વરસાદ આજ અમારે તો ઝીણો ઝીણો વર્યો હતો આમ, બહુ એટલો બધો નતો, પણ આમ વરસ હતો તો. સરસ સરસ મિત્રો, કેમ છે બધા? અત્યારે જોઈ રહ્યા છો, કોમેન્ટ કરી દેજો પેલા. અને હા, અને ગુજરાતીમાં લખજો મારા વાલા. જય મોગલમાં, જય મોગલમાં. કેમ છે બધાને? હા, નવલા માના નોરતા આવે એમ કહેવાય છે. કાલનો દિવસ આડો છે રવિવારે અને સોમવારે તો ભગવતી માના મઢડા બધા એ આનંદ કરશે, માં ભગવતીના ગુણગાન બધા ગાશે. એ હા હા, શું હાલે છે મિત્રો? બોલો બોલો. ગોવાળિયા ગોવાળિયા વિજયભાઈ, સરસ સરસ ભાઈ, કેમ છે? આમાં હું વાતાવરણ અત્યારે એવું છે ને પેલા, એટલે થોડુંક લાઈવમાં થોડુંક ઓલું થતું હોય છે, અવાજ કદાચ ન આવતો હોય તો પાછા આમાં કીજો, એટલે નકર અમે પાછા આમ નામ બોલે રાખ્યું, તમારા સુધી અમારો અવાજ મળતો ન હોય એટલે મજા ન આવે. અરે કાલ તો અમારા અહીં ધોધમાર વરસાદ પડ્યો, ભારે વરસાદ પડ્યો, બધા ભૂકા કાઢી નાખ્યા. કાલનો વરસાદ તો બહુ સરસ પડ્યો ભાઈ. હમ શું વિજયભાઈ, તમારો મઠ ક્યાં વાવડીમાં છે કે બીજે તમારો મઠ છે? કે ક્યાંય બીજા ગામ છે મઠ? કયા માતાજીને પૂજો છો જરીક કોમેન્ટ કરી દો અને કોમેન્ટ કરી દીજો. સોમવારે જ છે. અરે મંગળવારી બીજ પડવેથી પહેલું માનું નોરતું, એવું પડવેથી પહેલું માનું નોરતું જી રે મળી. આહા, બીજેથી બીજું માનું નોરતું જી રે.
હવે માના ગુણગાન ભાઈ ગાવામાં તો બધા એ ભુવા મંડળ માતાજીના એ ગુણગાન ગાશે ને બધા ભુવા પડિયારો બધા મઢમાં એ માના સાનિધ્યમાં બેસે અને એ ડાયરા સા પાણીની જમાવટ લેશે હો. બધા એ પાકલિયા હોય, અવસ્થાદાર બધા મોજે મોજ માના મંદિરમાં હોય, મઢમાં હોય, આનંદ કરશે જે ભગવતીને પૂજતા હોય એને હો ભાઈ. રાજુભાઈ જય સીતારામ, જય સીતારામ. કેમ છે રાજુભાઈ? મજા મજા? જય માતાજી, જય માતાજી ભાઈ. સરસ સરસ. કેમ છે તમારે? કેમ છે? વરસાદ હતો કાલનો રાજુભાઈ તમારે કેવો? વરસાદ અમારે કાલ સારો હતો. તમારે એમ તો ઓલા ભાઈનો ફોન આવ્યો હતો, ભરતભાઈ નો, કહેતા પાણી એમ તો અમારે હારા કાઢ નાખ્યા, પડા બહાર વી જાય એટલે વરસાદ તો તમારે સારો પડ્યો તો સમાચાર હતા. શું હાલે છે? મજા મજા? સારો છે એમને? સરસ સરસ સરસ. ના ના, બહુ સારું કામ કરી દીધું હો વરસાદે. અત્યારે બધાને જેને જરૂર હતી એમ થાય માંડવીમાં એ બધા એને ફૂલ ટાઈમે ટાઈમ આવી ગયો. કેમ નેટ ઝટકે ચડ્યું છે એવું લાગે છે. નથી નેટમાં બહુ અત્યારે ફાવતા નથી આમાં બહુ અત્યારે, કારણ કે નેટ લાઈવ જોવા વાળાને મજા ન આવે. નેટ કાણી કરે છે,
અત્યારે ઉઈ ગયું લાગે.
નેટ જ નહીં સરખું આવતું.
કોમેન્ટ લખી છે તમે.
લખે છે પણ આમાં નેટ ન આવે એ શું કરે? આમાં આપણે આવતા જો નીચે આવો. તમે લાઈવ છો, તમે લાઈવ છો. નથી આમાં, કારણ કે હાલો, ક્યાં મિત્રો, આમાં નેટ નથી આવતું ને એટલે મજા નથી આવતી ને. અને એમ થાય કે આવી જાય છે, આવી જાય છે, પણ આવતું નથી નેટ આમાં. તમને પણ જોવામાં મજા ન આવે, કારણ કે નેટ અત્યારે આવા વાતાવરણમાં બહુ આવતું નથી, એટલે મજા ન આવે. શું છે બીજું, શાંતિ પેલા બધાને? જોત રે જોતા મને એ જડિયા રે હા, એ સાગર ના મોતી, ઝીણા ઝીણા મોતીડા રે હા, સંતભાઈ ને મોતીડા. હા, જોત રે જોતામાં એ અમને જડિયા રે હાસા આ સાગર ના મોતી, એ હાસા સાગર ના મોતી. એ રે મોતીડા રે હા વીરા સંત ભાઈ ને મોતીડા આ આ તો ભાઈ સંતની વાણી એવી છે. એવા સંતને આ સંતપણા રે વીરા એમ નથી મફતમાં મળતા મળતા. આશીષભાઈ બરુલિયા, નમસ્તે નમસ્તે ભાઈ, લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. કેમ છે?
જનની નાયામાં પોઢનતા પીધો રે કસુંબીનો રંગ, ઓ રાજ એને પીધો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. માના ભોલા ધોળા ધોળા પણ કેરી ધારાએ ધારાય પીધો કસુંબીનો રંગ, રાજ એને પીધો રે કસુંબીનો રંગ. પીધો રે કસુંબીનો રંગ, મને લાગ્યો કસુંબીનો રંગ. સતના બેલીને સતને મળે, જીવન જોત જળે તો આ મોબાઈલ જેવી મોરલીને મીઠા સુર સંભળાય, મોબાઈલ જેવી મોરલીને મીઠા સુર સંભળાય, કડતાલ મારો વાલો ભગત વગાડે. કડતાલ ભગત વગાડે, રિંગ દ્વારકા જાય. પછી તો મારા વાલા હારે દ્વારકા વાળા હારે કાળિયા ઠાકર હારે બેલસ હોય તો વાત થાય. એમ ભક્તિ રૂપી બેલસ હોય તો મારો ઠાકર હારે વાત થાય. આ દયાળુ જો સમજી જાય પછી નવખંડમાં એની વાત લહેરા. માટે સિદ્ધ રે એ જાણીને તમને સેવ્યા રે. મારા ઘટડામાં એ ઘનશ્યામ, એ ઘનશ્યામ, એ જીવન ભલે ને જાગી, મેં તો સિદ્ધ રે જાણીને તમને સેવી.
માં એ ઘનશ્યામ જીવન ભલે ને જાગ્યા રે. એ નથી આવતું આમાં જોને ને સુવાત નથી આવતું ને હવે નથી આવતું આમાં નેટ રે, ઘીરે જાવ ગમતું નથી. આમાં નથી આવતું જો ને નેટ રે, રે કરવી છે મારે કરવી છે લાઈમાં હવે વાત રે, ઘેર જાવ ગમતું નથી. આમાં નથી આવતું હવે નેટ, હવે મુંજાણો છું તો બોબ રે, નેટ આમ આવતું નથી, આમ આવતું નથી. મારે કહેવું શું બધાયને વાત રે, લાઈવ કેમ થાવું મારે? ભલા નેટ નથી આવતું, તમારો કોઈ વાંક નથી પેલા, તમે સપોર્ટ, કારણ કે વાતાવરણ ટાઢું એવું છે. અને આજ કીધું આ હા એ યુગાભાઈ તમે આમ હેઠા બે જાઓ ને પડી છો તું યુગલા. અરે આ કારણ કે નેટ વગર તમને એનો મજા આવે.